પુસ્તકનું નામ રાષ્ટ્રદેવતાના સાચા સેવકો, લેખક Shri Ram Sharma Acharya, doctor Pranav Pandya M D. અધ્યાય ત્રીજો, લોકમાન્ય તિલક કર્મયોગના ઉપદ્રષ્ટા. ઓગણીસમી સદીના છેલ્લા વર્ષોમાં ભારતમાં પ્લેગ રોગનો ફેલાવો ખૂબ જ તેજીથી આગળ વધી રહ્યો હતો. આ રોગનો ચેપ એવી રીતે ફેલાતો હતો કે જેનાથી ભલભલા માણસો પણ કાંપતા હતા. કલકત્તામાં એવું સૌથી મોટું શહેર પણ આ રોગના ભયથી ઉજ્જવળ વેરાન જેવું થઈ ગયેલું અને તેમાંથી બચવા માટે સરકારની મદદ લેવી પડી. જ્યારે પૂના શહેર પણ આ રોગનું આક્રમણ થયું તો ત્યાંની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ. તેની વ્યવસ્થા માટે જે ગોરા ઓફિસર અને સિપાહીઓની નિમણૂક કરવામાં આવેલી હતી તે લોકોનું વર્તન આમ જનતા માટે ખૂબ જ કઠોર અને અપમાનજનક હતું, જેનાથી પ્લેગને સરકારી કર્મચારીઓ પણ જનતાની એક મોટી બીમારી જેવા લાગવા માંડ્યા. તેમના અસંતોષનો એટલો બધો વધી પડ્યો કે બે યુવાનોએ રેન્ડ નામના એક અંગ્રેજ ઓફિસરને પિસ્તોલની ગોળીથી ઉડાવી દીધો. આ બનાવથી અંગ્રેજ અધિકારીઓનો અધિકારીઓ ગુસ્સે થઈ ગયા અને દમનનો કોરડો વીંઝવા લાગ્યા, જેથી જનતા ત્રાહિમામ પોકારી ગઈ. લોકમાન્ય તિલકે સરકારની આવી નીતિનો ઉગ્ર વિરોધ કર્યો અને દમન ગુજારનાર અધિકારીઓને દોષી ઠરાવ્યા. આથી સરકારે માનહાનિના ગુના બદલ તિલકની ધરપકડ કરી અને અઢાર માસની સખત કેદની સજા કરી. જેલમાં તેમણે ખૂબ જ યાતનાઓ આપી અને તેની પાસે બધું જ કામ કરાવતા અને ખાવા માટે ખરાબ ખોરાક આપવામાં આવતો. આથી તેમના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી. ફલસ્વરૂપે તેઓ બીમાર પડી ગયા. આ સમાચારના ફેલાવાથી ભારતમાં જ નહીં પરંતુ ઇંગ્લેન્ડમાં પણ તેનો વિરોધ કરવામાં આવ્યો અને Max Muller, Sir William Hunter, William Kent, Dadabhai Naoroji જેવા પ્રસિદ્ધ વ્યક્તિઓએ સરકારને કહ્યું કે તિલક જેવી વિદ્વાન વ્યક્તિ સાથે આવી રીતનો ખરાબ વ્યવહાર કરવો એ કલંકની વાત છે. આ સૌ પ્રભાવશાળી સજ્જનોના પ્રયાસથી એક વર્ષ પછી તિલકજીને છેલ્લે છોડી મૂકવામાં આવ્યા.
બાલ ગંગાધર તિલકે સન અઢારસો છપ્પનથી ઓગણીસો વીસમાં શરૂઆતમાં જ લોકોની સેવા કરવાનું વ્રત લીધું હતું. અઢારસો ઓગણએંસીમાં બીએ તથા એલએલબીની પરીક્ષાથી ઉત્તીર્ણ થવાથી ઘરવાળા તથા અન્ય મિત્રો એવી આશા રાખી બેઠા હતા કે હવે વકીલાતનો ખૂબ જ પૈસો કમાશે અને કુળનું ગૌરવ તથા સમૃદ્ધિ વધારશે, પરંતુ તિલક તો કંઈક બીજું જ કરવાનો વિચાર કર્યો હતો અને તેમણે પોતાની સંપૂર્ણ સેવા એક શિક્ષણ સંસ્થાનું નિર્માણ કરવામાં અર્પણ કરી દીધું. પરિણામ સ્વરૂપે સન અઢારસો એંસીમાં ન્યૂ ઇંગ્લિશ સ્કૂલ અને તે પછી ચાર પાંચ વર્ષે ફર્ગ્યુસન કોલેજની સ્થાપના કરવામાં આવી, જેમાં કોઈ પણ અતિશયોક્તિ નથી કે મહારાષ્ટ્રમાં જે ઉલ્લેખનીય જનજાગૃતિ અને સામાજિક ઉત્થાનની યોજના બની એનો મુખ્ય શ્રેય ઉપરોક્ત બે શિક્ષણ સંસ્થાઓની અભ્યાસ કરી બહાર પડનારા વિદ્યાર્થીઓને ફાળે જાય છે. જનજાગરણનો કાર્યક્રમ પૂરો કરવાનો હેતુથી લોકમાન્ય તિલકે મહારાષ્ટ્રમાં બે રાષ્ટ્રીય તહેવારો પ્રચલિત કર્યા. એમાંનો એક હતો ગણપતિ ઉત્સવ અને બીજો હતો શિવાજી જયંતિ. મહારાષ્ટ્રમાં ગણપતિને લોકો પ્રાચીન કાળથી માને છે અને તે તહેવાર પણ પ્રાચીન સમયથી બરાબર ઉજવાતો હતો. તિલકજીએ બંગાળમાં દુર્ગા પૂજાની જેમ જ આ તહેવારને પણ એક અઠવાડિયા સુધી પૂજન એની સાથે વિવિધ પ્રકારના રાષ્ટ્રીય અને સામાજિક મહત્ત્વના કાર્યક્રમોને સાંકળી લઈને લોક શિક્ષણનું માધ્યમ બનાવી દીધું. શિવાજી મહારાજનું ઉદાહરણ તો રાષ્ટ્રીયતાની દ્રષ્ટિએ અનુપમ જ છે. તેમણે વિદેશીઓના આક્રમણથી સ્વધર્મને અને સ્વદેશના રક્ષણ માટે આ જીવન પર્યંત કામ કર્યું. આ તહેવારોને લીધે બે ત્રણ વર્ષોમાં જ પ્રજામાં એવી જાગૃતિ આવી ગઈ કે સરકાર તેનાથી ડરવા લાગી અને સરકારે એવી રમતો રમી જેના કારણે મુંબઈમાં હિન્દુ મુસલમાનના ભયંકર કોમી દંગલ શરૂ થઈ ગયા. સરકારે શિવાજી જયંતિ પર દોષનો ટોપલો ઢોળ્યો અને કહ્યું કે આ કારણથી મુસલમાનો હિન્દુઓથી નારાજ થઈ ગયા છે અને ઝઘડ્યા ઝઘડવા માંડ્યા. પરંતુ તિલકજી સરકારની આ પ્રકારની મેલી રમતથી જરાય વિચલિત ન થયા. એણે પોતાનું સાપ્તાહિક સમાચાર પત્ર કેસરીમાં પણ નિર્ભય રીતે લખ્યું, મારી માન્યતા પ્રમાણે આ ઝઘડાનું કારણ સરકાર જ છે. સરકારની ભેદભાવ ભરેલી નીતિને લીધે આ દંગલની શરૂઆત થાય છે. અત્યારે દેશમાં હિન્દી હિન્દુ મુસલમાનો વચ્ચે દ્વેષના બીજ રોપવામાં આવી રહ્યા છે. આ ઝઘડાનું મૂળ લોર્ડ ડફરીન ભેદભરી નીતિ છે. તેઓ રાષ્ટ્રીયનું મહત્ત્વ, રાષ્ટ્રીયતાનું મહત્ત્વ સમજાવતા હતા અને આવી સામાયિક ઘટનાઓ તથા દસ વીસ વ્યક્તિઓના જાન જવાથી ગભરાઈને પીછેહટ કરનારાઓમાં તેઓ ન હતા. જો કે મુંબઈમાં મુસ્લિમ ગુંડાઓ વડે હિન્દુઓની જાનહાનિ પ્રમાણમાં વધારે થયેલી, છતાં પણ તિલકજીએ પોતાના અનુયાયીઓ આવી વાતોથી ભયભીત થયા વગર આગળ વધવાનો આદેશ આપ્યો અને હૈયાધારણ પણ આપી. જો મુસલમાનો પાશવી અને અમાનવીય કાર્યો કરવા લાગ્યા હોય તો પણ તેમણે અત્યારે તો ખૂનરેજી અને અયોગ્ય ઉપાયોનો આશરો ન લેવો જોઈએ. સંગઠનમાં ચોક્કસ શક્તિ રહેલી છે અને સંગઠનથી એ પોતાને વધારેમાં વધારે બળવાન બનાવવાનો પ્રયાસ કરો અને જ્યારે તમે શક્તિશાળી બની જશો ત્યારે દંગલ થશે જ નહીં. વખત આવ્યો, લોકમાન્ય તિલકનું આ વાક્ય સત્ય સાબિત થયું. મુસલમાન લોકોના સરકારી ભેદભાવપૂર્ણ નીતિનો જન્મ થવાથી સરકારે જ્યારે હિન્દુ મુસલમાનના અલગ પ્રતિનિધિત્વનો સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો અને ત્યારે સન ઓગણીસો વીસમાં અને પછી દેશમાં ભયંકર રીતે કોમવાદી હુલ્લડો શરૂ થઈ ગયા હતા. આમાં શરૂ તો હિન્દુઓને નુકસાન સહન કરવું પડ્યું, પરંતુ એક બે વખત જ્યારે હિન્દુ સંગઠનો એક થઈને મુસ્લિમ ગુંડાઓનો સામનો કરવા માંડ્યા ત્યારે ઉપદ્રવીઓનો ઉત્સાહ ભાંગી પડ્યો. પછી હુલ્લડો આપમેળે શાંત થઈ ગયા. આ પ્રમાણે તિલકજીનો સરકાર સાથે સંઘર્ષ વધતો ગયો અને તેઓ સામાજિક તથા રાષ્ટ્રીય પ્રગતિ માટે જનતાને વિવિધ પ્રકારે પ્રેરણા આપતા રહેલા અને પરદેશી સરકારને એમ લાગ્યું કે પોતાના મૂળ ઉખેડવા માંડ્યા છે, તેથી તેઓએ ઓગણીસો સાત અને ઓગણીસો આઠમાં તિલકજીએ સરકારના મોકલાવા માટે ક્રાંતિકારી કાર્યક્રમ આપવાની ઘોષણા કરી તો સરકાર હેબતાઈ ગઈ અને તેમના વિરુદ્ધ રાષ્ટ્રદ્રોહનો કેસ ચલાવી છ વર્ષ સુધી દેશ નિકાલની સજા ફટકારી. સરકારનો સ્પષ્ટ આદેશ એ હતો કે જ્યાં સુધી તિલકજી ભારતીય જનતાની વચ્ચે રહેશે ત્યાં સુધી તેમનું વ્યક્તિત્વ જનસાધારણને પ્રભાવિત કરતું રહેશે. તેથી તેમને બર્માની માંડલે જેલમાં રાખવામાં આવેલા, જ્યાં તેમની સાથે કોઈ પણ પરિચય કરનાર કે તેમની ભાષા સમજનાર કોઈ નહોતું. લોકમાન્ય તિલકજીએ સરકારનો ઈરાદો સમજીને ગીતાનું અધ્યયન કરવાની શરૂઆત કરી દીધી. છ વર્ષ સુધી એમનું પ્રેરણા પદ તૈયાર કર્યો, તેથી ભારતીય જનતાને આપમેળે કર્તવ્ય પાલનની પ્રેરણા મળતી રહી હતી. શ્રીમદ ભગવદ્ ગીતા સત્યના સિદ્ધાંતોની કેવી અપૂર્વ ખાણ છે, જેનાથી વિદ્વાનો સારી રીતે પરિચિત છે. આમ તો જોવા જઈએ તો ગીતા સાતસો શ્લોકની નાની એવી ધાર્મિક પુસ્તિકા જ છે. તેઓ લાખો દરરોજ પાઠ પણ કરે છે, પરંતુ તેમાં એ ખૂબીથી માનવ કર્તવ્યનું નિરૂપણ કરવામાં આવ્યું છે, જેથી પ્રત્યેક દેશ, કાલ અને પરિસ્થિતિમાં લોકોને સાચું માર્ગદર્શન મળ્યા કરે. અને ઓગણીસો પાંચથી શરૂ થયેલા સ્વાધીનતા સંગ્રામમાં વિદ્વાનોએ તેમની સહાય લીધી. અરવિંદ, તિલક, ગાંધી, વિનોબા જેવા મહાન વિચારકોએ તેમના સિદ્ધાંતોની સમયાનુરૂપ વ્યાખ્યા કરીને ભારતીય જનતાને પોતાના ન્યાયપૂર્ણ હક માટે, સંઘર્ષ માટે નિર્ભય બનાવી જેલમાંથી મુક્તિ મળી. બાદ તેઓ લોકમાન્ય તિલકનું ગીતા રહસ્ય નામનું પુસ્તક પ્રકાશિત થયું, ત્યારે તો આંધીના તોફાનની જેમ તેનો પ્રચાર વધી ગયો અને સાઠ વર્ષ પસાર થઈ ગયા હોવા છતાં તેના મહત્ત્વમાં કોઈ પણ ખામી આવી નથી. જો કે લોકમાન્ય તિલક કટ્ટર ધાર્મિક હિન્દુ હતા અને રાજનીતિની એમની ધર્મની રક્ષા માટે કટિબદ્ધ રહેતા હતા, પરંતુ તેઓ નુકસાનકારક રિવાજકોના સમર્થક ન હતા. લોકમાન્યના જીવનમાં ધાર્મિકતા, સામાજિકતા અને રાજનીતિનો એવી રીતે સમન્વય થયેલો કે વર્તમાન સમયમાં પણ ભારતીય જનતા માટે તેઓ સૌથી મહાન આદર્શ રૂપે છે. અસ્તુ.